હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આપણે ગયા વિડીયોની અંદર સ્વાધ્યાય બે પોઈન્ટ બેની અંદર પ્રશ્ન એક જોયો હતો. આજે આપણે પ્રશ્ન ટુ જોઈશું, એટલે કે દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર આપેલા હશે, તેના પરથી આપણે દ્વિઘાત બહુપદીનું સમીકરણ મેળવવાનું રહેશે. એટલે દ્વિઘાત બહુપદી, સૌપ્રથમ પ્રશ્ન થતો હશે કે દ્વિઘાત બહુપદી એટલે શું, કે દ્વિઘાત બહુપદી કોને કહેવાય? તો સૌપ્રથમ આપણે દ્વિઘાત બહુપદી એટલે શું આપણે સમજીએ. તો જુઓ, સૌપ્રથમ આપણે શું જોઈશું કે સુરેખ બહુપદી, સુરેખ બહુપદી, દ્વિઘાત બહુપદી અને ત્રિઘાત બહુપદી. આ બહુપદીના પ્રકાર છે કે સુરેખ બહુપદી, દ્વિઘાત બહુપદી અને ત્રિઘાત બહુપદી. તો સુરેખ બહુપદી એટલે કે એક ઘાતવાળી બહુપદી હોય એને સુરેખ બહુપદી કહેવાય, અને બે ઘાતવાળી બહુપદી હોય તો દ્વિઘાત બહુપદી કહેવાય, અને ત્રણ ઘાત બહુપદી ધરાવતી હોય તો ત્રિઘાત બહુપદી કહેવાય. સુરેખ એક્ઝામ્પલ તરીકે હું લઉં તો સુરેખ બહુપદીની આપણે વાત કરીએ તો એક ઘાતવાળી બહુપદી આપણે ધારો કે જોઈએ એક્સ પ્લસ વન, કદાચ તથા એમ પણ કહી શકાય, આવ્યું પણ હોય ટુ એક્સ પ્લસ વન, કે એક્સની એક જ ઘાત ધરાવતી હોય તેને સુરેખ બહુપદી કહેવાય. એક્ઝામ્પલ તરીકે દ્વિઘાત બહુપદીની આપણે વાત કરીએ, બે ઘાતવાળી બહુપદીને આપણે દ્વિઘાત બહુપદી કહીશું. તો જેમ કે two x square plus one હોય, two x square plus one plus one x plus one હોય, કાં તો three x square plus four x minus one હોય, આવું પણ હોઈ શકે. ત્રિઘાત બહુપદીની આપણે વાત કરીએ તો એની પણ વાત કરી લઈએ કે ત્રિઘાત બહુપદી એટલે શું? તો ચાર એક્સનું ઘન plus two x square plus one આપેલો હોય, ચાર એક્સનું ઘન માઇનસ ટુ એક્સ વન આલેલો હોય, એમ પણ આપેલું હોય. તો એક્સની એક્સની ત્રણ ઘાત હોય તો ત્રિઘાત બહુપદી હોય, એક્સની બે ઘાત હોય તો દ્વિઘાત બહુપદી, અને એક્સની એક જ ઘાત આપેલી હોય શરૂઆતમાં તો સુરેખ બહુપદી કહેવાય. તો આપણે દ્વિઘાત બહુપદીની આપણે વાત કરીશું તો દ્વિઘાતના બહુપદીમાં આપણે જોઈશું બે ઘાતવાળી, બે ઘાતવાળી બહુપદીની આપણે વાત કરીશું. તો આપણે શૂન્યોનો સરવાળો, શૂન્યોના બિંદુ આલેલા છે, શૂન્યોનો સરવાળો અને શૂન્યોનો ગુણાકાર.
શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપણને આપેલો છે. શૂન્યનો સરવાળો છે, આ શૂન્યનો ગુણાકાર છે. તો આપણે શૂન્યનો સરવાળો એટલે આપણે સામાન્ય રીતે આપણે દર્શાવી શકીએ કે આલ્ફા પ્લસ બીટા, ધારો કે આપણે દર્શાવી દઈએ કે આલ્ફા બીટા પ્લસ બરાબર વન બાય ફોર થાય, એવું ધારી દઈએ આપણે કે વન આલ્ફા બીટા બરાબર વન બાય ફોર થાય. એવી જ રીતે આના પણ દર્શાવી દઈએ કે શૂન્યના ગુણાકારમાં આલ્ફા ઇન્ટુ બીટા બરાબર માઇનસ વન થાય, દર્શાવી દીધો. હવે આપણે જોઈશું કે દ્વિઘાત બહુપદીનું સમીકરણ મેળવવા માટે દ્વિઘાત બહુપદી એટલે કે બે ઘાત બે ઘાતવાળી બહુપદી થાય. તો બે ઘાતવાળી બહુપદી સ્ટાર્ટ કરીશું. તો એક્સ નો સ્ક્વેર એટલે દ્વિઘાત બહુપદી, એટલે કે વન એક્સ સ્ક્વેર થયો કહેવાય, પણ આપણે વન લખતા નથી. માઇનસ આલ્ફા પ્લસ બીટા આ લઈ લેવાનું, શૂન્યનો સરવાળો એક્સ, એક્સ મૂકવો જરૂરી છે કેમ કે એક્સ નો સ્ક્વેર આલેલો છે, પછી એક્સ આવશે. વહી પ્લસ આલ્ફા ઇન્ટુ બીટા બરાબર જીરો. આ સૂત્ર આપણે સાબિત કરવાનું છે. આ સૂત્ર પરથી આપણે સમીકરણ દ્વિઘાત બહુપદી મળશે. હવે આ જે જે કિંમત હતી એ ઓય મૂકી દેવાની થશે. તો જોઈએ એક્સ સ્ક્વેર એમને એમ જ મૂકી દઈશું, માઇનસ વન બાય ફોર, તો આપણે વન બાય ફોર એક્સ આટલા એમને એમ મૂકી દઈશું, પ્લસ માઇનસ વન, તો આપણે માઇનસ વન બરાબર જીરો. હવે પ્રશ્ન થતો હશે કે આટલો માઇનસ કેમ જ મૂક્યું, આટલો પ્લસ જ કેમ મૂક્યું? તો દ્વિઘાત બહુપદીની માટે દ્વિઘાત બહુપદી માટે સૌપ્રથમ આ આ સમીકરણ મેળવવું હોય દ્વિઘાત બહુપદીનું, તો આપણે સૌપ્રથમ પહેલા માઇનસ જ મૂકવાનું અને આટલો પ્લસ જ આવશે, ફિક્સ જ છે કે આટલો માઇનસ જ આવશે ને આટલો પ્લસ જ આવશે, તો દ્વિઘાત આપણે બહુપદી મળશે. આપણે એને દર્શાવી દીધા હતા x square minus one by four x plus minus one બરાબર જીરો, આવું આપણે દર્શાવ્યું હતું. હવે આપણે આગળ શું કરીશું કે આ જે વન બાય ફોર આલેલો છે, જે ચાર રકમ આલેલી છે, તે ઓના સાથે ગુણાકાર કરીશું અને આ ચાર ઓના સાથે પણ ગુણાકાર કરીશું અને આ વન એ આની સાથે ગુણાકાર થશે, બરાબર. તો આપણે લખીએ કે ચાર એક્સ સ્ક્વેર માઇનસ આને ઓના સાથે ગુણાકાર કરીશું એટલે કે એક્સ જ ગણાશે, વન એક્સ એટલે એક્સ જ ગણાય, પ્લસ માઇનસ માઇનસ થશે તો ચાર માઇનસ વન, ચાર એકા ચાર એટલે માઇનસ ચાર થશે, બરાબર જીરો. તો આપણે આ દ્વિઘાત બહુપદી થઈ. તો જુઓ, ચાર x square minus x minus ચાર એ દ્વિઘાત બહુપદી છે. આવી રીતે દ્વિઘાત બહુપદી મળી છે. સમીકરણ આવી રીતે મળશે. આ દ્વિઘાત બહુપદી મળી કહેવાય. બીજો દાખલો જોઈએ, વર્ગમૂળમાં ટુ અને વન બાય થ્રી. હવે આવો આપેલો હોય તો આપણે કઈ રીતે ગણીશું? તો સૌ પ્રથમ આપણે શૂન્યોનો સરવાળો લઈ લઈએ અને શૂન્યોનો ગુણાકાર લઈ લઈએ. ખબર જ છે કે ગુણાકારનો સરવાળો આપણને આપેલો છે. આલ્ફા પ્લસ બીટા બરાબર વર્ગમૂળમાં ટુ આપેલો છે અને આલ્ફા ઇન્ટુ બીટા બરાબર વન બાય થ્રી આપેલો છે. આપણે ધારો કે ધારી દઈએ કે આલ્ફા પ્લસ બીટા બરાબર વર્ગમૂળમાં ટુ આપેલો છે અને આલ્ફા ઇન્ટુ બીટા બરાબર વન બાય થ્રી આપેલો છે. ધારો કે આપણે ધારી દઈએ. તો આગળ આપણે દ્વિઘાત બહુપદી મેળવવા માટે સૂચના લખીએ કે જો કોઈ જો કોઈ પણ દ્વિઘાત બહુપદી ના શૂન્યો આપેલા હોય તો તો દ્વિઘાત બહુપદી નું સમીકરણ મેળવી શકાય છે. આવું લખવું ખૂબ જ જરૂરી છે, એટલે ખબર પડે કે શૂન્યો આપેલા છે પણ દ્વિઘાત બહુપદીનું સમીકરણ મેળવી શકાય છે શૂન્યો પરથી. બે ઘાતવાળી બહુપદીને દ્વિઘાત બહુપદી કહેવાય. આ આખું લખી દઈએ, alpha plus beta x plus alpha into beta બરાબર જીરો. પહેલો માઇનસ જ આવશે, બીજો પ્લસ જ આવશે, ફિક્સ જ છે. હવે આપણે આગળ જોઈશું, આ રકમ આખી આમનામ મૂકી દઈએ. એક્સ સ્ક્વેર માઇનસ વર્ગમૂળમાં ટુ એક્સ plus one by three બરાબર જીરો. હવે આને કઈ રીતે ગણવાનું એ આપણે જોઈએ. જો આ થ્રી છે એ આયા ઓય આવશે, આ થ્રીને આપણે ઓય લાવીએ, ઓય ગુણાકારમાં લાવીએ, અને આ થ્રી છે એ ઓય ગુણાકારમાં આવશે, અને આટલા તો વન જ રહે, એમને એમ જ રહેશે. તો આપણે જોઈએ આ વન એમને એમ જ રહેશે, આના કોઈના જોડે ગુણાકાર કરવાની જરૂર નથી. આ થ્રી ઓના જોડે ગુણાકાર કરશે અને આ ત્રણ ઓના જોડે ગુણાકાર કરશે. તો આપણે જોઈએ એક્સ સ્ક્વેર અને આ ત્રણ જોડે ગુણાકાર કરીએ તો ત્રણ એક્સ સ્ક્વેર થશે, માઇનસ તો એમને એમ આવશે, આટલા થ્રી ગુણાકાર કરશે એટલે થ્રી વર્ગમૂળમાં ટુ એક્સ થશે પ્લસ વન બરાબર જીરો. તો વન એમને એમ જ રહેશે, ત્રણ ઓના જોડે ગુણાકાર કરશે, ત્રણ ઓના જોડે ગુણાકાર કરશે, તો આવી રીતે બહુપદી મળે છે, દ્વિઘાત બહુપદી મળે છે. તો આપણે કહી શકીએ કે three x square minus three વર્ગમૂળમાં ટુ એક્સ પ્લસ વન એ દ્વિઘાત બહુપદી છે. ત્રીજો દાખલો જોઈશું. જીરો અને વર્ગમૂળમાં ફાઈવ આપેલો હોય તો શું કરશું? હવે આપણે જોઈએ, સૌપ્રથમ આપણે શૂન્ય આપેલા છે તો આપણે લખી દઈએ શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર. સૌપ્રથમ આ લખી જ દેવાનું પહેલા. હવે આપણે ધારો કે ધારી દેવાના છે આલ્ફા પ્લસ બીટા, સરવાળો આલ્યો હોય તો આલ્ફા પ્લસ બીટા અને ગુણાકાર આલ્યો હોય તો આલ્ફા ઇન્ટુ બીટા, આ ધારી દેવાનું. હવે એનો શૂન્યનો સરવાળો આપણને આપેલો છે જીરો અને ગુણાકાર આપેલો છે વર્ગમૂળમાં ફાઈવ. હવે એના પરથી આપણે નિયમ લખી દઈએ એનો કે જો કોઈ પણ દ્વિઘાત બહુપદી ના સમીકરણ ના શૂન્યો દ્વિઘાત બહુપદીના શૂન્યો આપેલા હોય તો આપેલા હોય તો જો કોઈ પણ દ્વિઘાત બહુપદીના શૂન્યો આપેલા હોય તો દ્વિઘાત બહુપદીનું સમીકરણ મેળવી શકાય છે. મેળવી શકાય છે કેમ લખ્યું? નીચે મુજબ પણ લખી શકાય, પણ નીચે મુજબ આપણે લખીએ તો ચેક કરવાવાળા, પેપર ચેક કરવાવાળાને એમ થાય કે આની કોપી કરી છે, બુકની અંદર એનસીઈઆરટીની બુકની અંદર કોપી કરેલી છે એવું. તો આપણે એવું લખીશું કે દ્વિઘાત બહુપદીનું સમીકરણ મેળવી શકાય છે, એવું નહીં લખવાનું કે નીચે મુજબ મેળવી શકાય છે. તો હવે આગળ જોઈએ, x square minus alpha plus beta x અને પ્લસ આલ્ફા ઇન્ટુ બીટા બરાબર જીરો. હવે આપણે એમને એમ લખી દઈએ, એક્સ સ્ક્વેર માઇનસ આટલે જીરો, આટલે એક્સ થશે, પ્લસ વર્ગમૂળમાં ફાઈવ બરાબર જીરો. જો જીરો સાથે કોઈ પણ સંખ્યાની જીરો સાથે કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર કરો તો જીરો જ થઈ જાય. આ એક એક્સ ગણાય, એક્સ તો ખરો છે, આ એક્સ તો છે જ, પણ એક એક્સ કહેવાય. તો એકને જીરો સાથે ગુણાકાર કરીએ તો જીરો થઈ જાય. તો આપણે ડાયરેક્ટ લખી શકીએ કે જુઓ, x square minus plus minus થઈ જશે, તો વર્ગમૂળની અંદર ફાઈવ બરાબર જીરો થશે. તો આપણે લખીએ કે એક્સ સ્ક્વેર માઇનસ વર્ગમૂળમાં ફાઈવ એ દ્વિઘાત બહુપદી છે. આવી રીતે થાય કે આ એક્સ સ્ક્વેર માઇનસ વર્ગમૂળમાં ફાઈવ એ દ્વિઘાત બહુપદી છે.